અરવલ્લી જિલ્લાના મેઘરજમાં કેશ ક્રેડિટ મેળો યોજાયો હતો. સખી મંડળની બહેનોને પગભર થવા સરકારનું આયોજન છે. જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં ધિરાણ અપાયું. 86 સખી મંડળને 2,30,50,000નું ધિરાણ આપવામાં આવ્યું છે. આ પ્રસંગે મેઘરજ ભિલોડા ધારાસભ્ય પીસી બરંડાની પણ ઉપસ્થિતિ રહી હતી, તેમજ તાલુકાની સખી મંડળની બહેનો મોટી સંખ્યામાં હાજર રહી હતી.
આજે મેઘરજ તાલુકા ખાતે કેશ ક્રેડિટ મેળાનું એક આયોજન કરવામાં આવ્યું હતું. એ જ રીતે બીજા તાલુકાઓમાં પણ એવા લોન મેળાનું આયોજન કરવામાં આજના રોજ અરવલ્લી જિલ્લામાં આવેલ છે. મેઘરજ તાલુકામાં આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી બરંડા સાહેબ હાજર રહ્યા, જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ શ્રી અને સાથે સાથ સંગઠનના હોદ્દેદારો. એમાં તાલુકા વિકાસ અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ અને એલડીએમ સાહેબના સહયોગથી બહુ સારી રીતે લગભગ લગભગ 2 કરોડ 30 લાખ રૂપિયાની કેશ ક્રેડિટની ઉપાડ 86 જેટલા સખી મંડળોને આજે થઈ રહી છે. ખરેખર બહુ આમ સારી કામગીરી કહેવાય અને એનાથી મોટા ભાગના બહેનોને જુદી જુદી પ્રવૃત્તિ માટે લાભ થશે. અને મારી અરવલ્લીની અને ખાસ કરીને મેઘરજની બહેનોને વિનંતી છે કે એ જ રીતે આપ લોકો પોતાની જે રકમ છે, ઉપાડ છે, એને સમયસર પરત ભરશો અને એનાથી ભવિષ્યમાં સરકાર જે આપને લોન આપવા માટે તત્પર છે એનો આપ ફરીથી લાભ લઈ શકશો. ધન્યવાદ.
GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.